ટાઈમ મેગેઝીને ડોનાલ્ડ ટ્રમ્પને પર્સન ઓફ the year તરીકે પસંદ કર્યા. પ્રાપ્ત માહિતી અનુસાર, ટાઈમ મેગેઝીને ડોનાલ્ડ ટ્રમ્પને બીજી વખત પર્સન ઓફ the year તરીકે પસંદ કર્યા છે. જણાવી દઉં કે બે હજાર સોળમાં પણ તેમને આ સન્માન મળ્યું હતું. આ માન્યતા ટ્રમ્પના ઐતિહાસિક રાજકીય પુનરાગમન પછી ફરીથી રાષ્ટ્રપતિ પદ સંભાળવા માટેની તૈયારીના સમયે આવી છે. ટાઈમના એડિટર ઇન ચીફ સેમ જેકબ્સે આ નિર્ણયની જાહેરાત આપતા જણાવ્યું કે ઐતિહાસિક પ્રમાણમાં પુનરાગમન માટે, એક પેઢીમાં એકવાર રાજકીય પુનર્ગઠન માટે, અમેરિકન રાષ્ટ્રપતિ પદને ફરીથી આકાર આપવા અને વિશ્વમાં અમેરિકાની ભૂમિકા બદલવા માટે ડોનાલ્ડ ટ્રમ્પ ટાઈમના બે હજાર ચોવીસ પર્સન ઓફ the year છે. બે હજાર ચોવીસની ચૂંટણીમાં ટ્રમ્પની જીત, જ્યાં તેમણે લોકપ્રિય મત જીત્યો અને દરેક સ્વિંગ સ્ટેટને લાલ બનાવ્યો, તેમના પસંદગીમાં મહત્વપૂર્ણ પરિબળ હતું. અમેરિકન રાજકારણ પર ટ્રમ્પનો પ્રભાવ ઊંડો રહ્યો છે, બે હજાર સોળમાં તેમની પ્રારંભિક ચૂંટણીથી લઈને તેમની તાજેતરની જીત સુધી. વિવિધ મતદાતાઓના આધારને મોબિલાઇઝ કરવાની તેમની ક્ષમતા, જેમાં કાળા અને લેટિનો મતદાતાઓનો મહત્વપૂર્ણ ટકાવારી સામેલ છે, રાજકીય દ્રશ્યને ફરીથી આકાર આપ્યો છે. અનેક કાનૂની પડકારો અને વિવાદોનો સામનો કરવા છતાં ટ્રમ્પ અમેરિકન રાજકારણમાં પ્રભાવી આકારમાં રહ્યા છે. આ વર્ષની ટાઈમ મેગેઝિન દ્વારા માન્યતા ટ્રમ્પના સ્થાયી પ્રભાવને હાઇલાઇટ કરે છે અને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ઘટનાઓને આકાર આપવા માટે તેમની મહત્વપૂર્ણ ભૂમિકા દર્શાવે છે. તેઓ તેમના બીજા કાર્યકાળ માટે તૈયારી કરી રહ્યા છે. વિશ્વ નજીકથી જોવાનું છે કે તેમનું નેતૃત્વ ભવિષ્યને કેવી રીતે પ્રભાવિત કરશે.